વલણ ગામ પંચાયત દ્વારા અલકાપુરી વિસ્તારમાં પેવર બ્લોક મુકાતા લોકોમાં આનંદ અને પ્રશંસા. વલણ ગામ પંચાયત તરફથી અલકાપુરી વિસ્તારના વિવિધ માર્ગો ઉપર પેવર બ્લોકના કામ નિષ્ઠાપૂર્વક તેમજ સમયસર પૂર્ણ કરવામાં આવ્યા છે, જે સંદર્ભે સ્થાનિક રહેવાસીઓ અને વિસ્તારના લોકો ખૂબ જ ખુશ થયા છે. આ સફાઈ અને સુંદરીકરણને કારણે વિસ્તારે શોભા પામી છે અને સ્થાનિક પરિવારોના જીવનમાં સુખાકારી આવી છે. તેમજ વોર્ડ નંબરના 12ના સભ્ય ફરઝાનાબેન દ્વારા વલણ ગામ પંચાયતના સરપંચ સિરાજ આલમપુરા તેમજ ડેપ્યુટી સરપંચ સાજિદ દુધારા તેમજ પંચાયતના સભ્યોના પ્રયત્નોને માન્યતા આપી તેમજ આભાર વ્યક્ત કર્યો હતો. આ ગ્રામ પંચાયતની પૂરતી તૈયારીને લઈને રોજિંદા જીવન માટે જરૂરી રોડ અને રસ્તાઓનું પેવરિંગ કરીને લોકોના ધંધા, બાળકોની શાળાએ જવાનું અને રોજિંદા કામકાજ સરળ બન્યું છે. આ પ્રસંગે સરપંચ સિરાજ આદમપુડાએ જણાવ્યું હતું કે વલણ ગામ પંચાયતની 23 અને 24 વર્ષની રહી ગયેલ નાણાં પંચની ગ્રાન્ટમાંથી આ પેવર બ્લોકનું આ કાર્યથી નવતર વિચારો અને નવી દ્રષ્ટિ આપીને વિચારોને આધુનિક અને સમૃદ્ધ બનાવવા માટે અગ્રણી ભૂમિકા ભજવી છે. તેમજ હજુ પણ જે ગામની સમસ્યા હશે તે પૂર્ણ કરીશ એવી ગામજનોને બાહેધરી આપી હતી. તેમજ હજુ વધુ વિકાસના કામોને હું પ્રથમ રાખીશ. તેમજ આ પ્રસંગે સરપંચ સિરાજ આલમપુરા તેમજ ડેપ્યુટી સરપંચ સાજિદ દુધાળા તેમજ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ પૂર્વ સરપંચ રમણભાઈ વસાવા અને સ્થાનિક ગામના આગેવાનો, ગામજનો અને નવયુવાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તેમજ સ્થાનિક અનુયાયીઓ દ્વારા પર્વ પ્રકારે ઉદ્ઘાટન યોજી સરપંચ અને ડેપ્યુટી સરપંચને શુભેચ્છાઓ પાઠવી અને તેમને વધુ વિકાસ માટે પ્રોત્સાહન આપ્યું હતું. આ વિકાસના પગલાંથી વલણ ગામ સંગઠિત અને સ્વચ્છ બનીને એક સરસ ઉદાહરણરૂપ બન્યું છે. આવનારા સમયમાં પણ વધુ કામો અને વિકાસના કાર્યો થાય એવી ગ્રામજનો દ્વારા અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।